હું પટેલ અરુણાબેન, અ, આંગણવાડી કેન્દ્ર ઉપેરા આઠ, કોડ નંબર એકસો પિસ્તાલીસ, હું કાર્યકર તરીકે ફરજ બજાવું છું. I C D S ની સ્થાપના બીજી ઓક્ટોબર ઓગણીસો પંચોતેરમાં શરૂ થઈ. એમાં સૌપ્રથમ છ સેવાઓ શરૂ કરવામાં આવી. પહેલી સેવા પૂરક આહાર, બીજી સેવા પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ત્રીજી સેવા રસીકરણ, ચોથી સેવા આરોગ્ય તપાસ, પાંચમી સેવા સંદર્ભ સેવા અને છઠ્ઠી સેવા આરોગ્ય પોષણ અને શિક્ષણ. અ, આપણા આંગણવાડીના લાભાર્થી વિશે કહું તો આંગણવાડીના લાભાર્થીમાં સૌ પ્રથમ કિશોરી, બીજા નંબરમાં સગર્ભા માતા, ત્રીજા નંબરમાં જીરોથી છ માસ ફક્ત ને ફક્ત સ્તનપાન, છ મહિના પછી સ્તનપાનની સાથે સાથે ઉપરી આહાર શરૂ કરવાનો અને છેલ્લા ત્રણથી છ વર્ષના બાળકને આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું અને અવનવી પ્રવૃત્તિ કરાવી અને સાથે સાથે પૂરક આહાર પણ આપવું, જેથી બાળકનો યોગ્ય વિકાસ થાય.